જો તમે સુરત શહેરમાં રહો છો તો હવે ચેતી જજો, કારણ કે પોલીસ અને એસઓજીની ટીમ દ્વારા છેલ્લા એક અઠવાડિયા કે બે અઠવાડિયા પહેલાં જ સોળ જેટલા નકલી ડૉક્ટરોને ઝડપી પાડ્યા હતા. જે બાદ હવે આ નકલી ડૉક્ટરો ના માત્ર પોતાના પ્રાઇવેટ પ્રેક્ટિસ, પરંતુ હવે તેઓ લોકો સિવિલ હોસ્પિટલ સુધી પહોંચી ગયા છે અને સિવિલ હોસ્પિટલમાં નકલી ડૉક્ટરોના આટાફેરાથી સમગ્ર સિવિલ હોસ્પિટલની અંદર ચકચાર મચી ગયો છે. શું બની હતી સમગ્ર ઘટના, જુઓ આ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં એક દિવસ એવો પણ આવ્યો કે જ્યાં બની બેઠેલા ડોક્ટર હવે હોસ્પિટલોમાં પણ આટાફેરા કરવા માંડ્યા છે. આ ઘટનામાં પણ એવું જ કંઈક બન્યું છે, જ્યારે સિવિલ હોસ્પિટલમાં આવેલી કિડની બિલ્ડિંગના ફ્લોર પર મુન્નાભાઈ આટા મારી રહ્યા હતા. દેખાતે આ ડોક્ટર જેવો ગળામાં સ્ટેથોસ્કોપ, મિજાજે કે જાણે પોતે નશામાં હોય તે રીતના આટાફેરા મારતો હતો અને સિવિલ હોસ્પિટલનો જાણે કે ડૉક્ટર હોય અને કોઈની સારવાર કરવા માટે ત્યાં પહોંચ્યો હોય તેમ વર્તન પણ કરતો હતો. જોકે આ ભાઈને એ ખબર નહીં હોય કે સિવિલ હોસ્પિટલમાં દરેક ડૉક્ટર એકબીજાને મોટે ભાગે ઓળખતા હોય છે. બની બેઠેલા ડૉક્ટર સાથે પણ કંઈક એવું જ બન્યું અને દર્દી વોર્ડમાં કામ કરતી નર્સ આ નકલી ડૉક્ટરની હરકતો પર શંકા કરી હતી અને તેણે તરત જ સિક્યુરિટી ગાર્ડને આ વાતની જાણ પણ કરી, જે બાદ સિક્યુરિટી ગાર્ડે ઘટના સ્થળે પહોંચીને ડૉક્ટર તરીકે દેખાડતા વ્યક્તિને પકડી લીધો હતો. સમગ્ર મામલે હોસ્પિટલના આરએમઓએ શું કહ્યું, સાંભળો.
कल मॉर्निंग में फोर ए वार्ड में, किडनी बिल्डिंग के फोर ए वार्ड में एक अननोन पर्सन देखा गया जो गले में स्टेथोस्कोप लटका के फोर ए वार्ड में पाया गया। हमारी सिस्टर ने देखा तो वो पहचान वाला कोई लगा नहीं, क्योंकि हमारे जो डॉक्टर्स डेली जो आते हैं वो तो सब पहचान वाले होते हैं, ये अननोन लगा, इसलिए थोड़ा पूछताछ किया तो कुछ ठीक से नहीं लगा तो सिक्योरिटी को फ़ोन करके बुलाया। फिर सिक्योरिटी आई और उनको पूछताछ करी तो कोई डॉक्टर जैसा लगा नहीं और तीसरे माले पे पेशेंट देखना है ऐसा बोला, तीसरे माले कोई पेशेंट भी नहीं है। तो फिर उनको, और वो थोड़ा नशे में भी हो ऐसा लगा, तो उनको सुप्रिटेंडेंट ऑफिस में लेके आए। मैं वहाँ था, मैंने भी पूछताछ की तो कोई ऐसा डॉक्टर जैसा लगा नहीं। फिर मैंने पीआई खटोदरा को फ़ोन किया, रबारी साहब को, और उन्होंने बोला कि पुलिस स्टेशन में भेज दो। तो सिक्योरिटी ऑफिसर के साथ उन्होंने उनको खटोदरा पुलिस स्टेशन में भेज दिया। फिर उन्होंने आगे की कार्रवाई पुलिस वालों ने करी है।
હાલ આ કહેવાતા ડૉક્ટરને સિક્યુરિટી સ્ટાફ દ્વારા ખસેડીને ખટોદરા પોલીસ સ્ટેશનમાં મોકલવામાં આવ્યો છે, જે બાદ તપાસના આધારે હોસ્પિટલમાં શું કરવા તે આવ્યો હતો અને તેની તમામ માહિતી પોલીસ લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, gujarat tak.